આજકાલ રાજકારણમાં આંતરિક જૂથવાદ અને કાર્યકર્તાઓના અસંતોષની વાતો સામાન્ય બની ગઈ છે, પરંતુ ગુજરાત ભાજપમાં એક એવી ઘટના સામે આવી છે જેને આખા રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. ખેડા જિલ્લાના કપડવંજ કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ ડાભીએ પોતાના જ પક્ષ સામે નારાજગી વ્યક્ત કરતો એક પત્ર લખ્યો છે, જે હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નમસ્કાર, હું છું કવિતા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ખેડા જિલ્લાના કપડવંજ કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ ડાભીએ પોતાના જ પક્ષ સામે નારાજગી વ્યક્ત કરતો એક પત્ર લખ્યો છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ પત્રમાં તેમણે આરોપો લગાવ્યા છે કે બે દાયકાથી પણ વધુ સમય સુધી નિષ્ઠાપૂર્વક કામ કરવા છતાં સ્થાનિક સ્તરે તેમની સતત અવગણના થઈ રહી છે. તેમણે જણાવ્યું કે ભાજપમાં જૂથવાદ એટલો વ્યાપક છે કે પૂર્વ ધારાસભ્ય તરીકે તેમની ગરિમા જળવાતી નથી. આ ઉપરાંત વિકાસ કાર્યોમાં પણ તેમને યોગ્ય સંકલન મળતું નથી. તેમણે દુઃખ વ્યક્ત કરતા કહ્યું, જે લોકો વર્ષોથી પાર્ટી માટે કામ કરી રહ્યા છે તેમને અવગણના થાય છે, જ્યારે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને પ્રાથમિકતા આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કનુભાઈ ડાભી ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. આ સાથે જ કનુભાઈ ડાભી બે હજાર દસની પેટા ચૂંટણીમાં કઠલાલ વિધાનસભાની બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે વિજય થયા હતા. તેમણે કોંગ્રેસના ગેલાભાઈ ઝાલાને એકવીસ હજાર પાંચસો સુડતાલીસ મતોની મોટી સરસાઈથી હરાવીને કઠલાલમાં ભાજપ માટે પ્રથમ વિજય અપાવ્યો હતો. ધારાસભ્ય તરીકે તેમણે પોતાના વિસ્તાર વિકાસ અને લોકસંપર્ક પર ઘણો ભાર મૂક્યો હતો. જો કે બે હજાર બારની સામાન્ય ચૂંટણીમાં તેઓ શંકરસિંહ વાઘેલા સામે છ હજાર પાંચસો સત્તાણું મતોથી પરાજિત થયા હતા. મહત્વની વાત એ છે કે પૂર્વ ધારાસભ્યનો આ પત્ર હાલ કપડવંજ કઠલાલના ધારાસભ્યના જન્મદિવસના નિમિત્તે જ આ સામે આવ્યો છે. આ કારણે સ્થાનિક રાજકારણમાં અનેક ચર્ચાઓને વેગ મળ્યો છે. લોકોમાં એવી ચર્ચા છે કે શું વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે બધું બરાબર નથી? આ ઘટનાને માત્ર કનુભાઈ વ્યક્તિગત પીડા જ નથી, પરંતુ પક્ષના જૂના કાર્યકર્તાઓના સન્માન અને આંતરિક સંતુલન અંગે પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. કનુભાઈ ડાભીનો આ પત્ર માત્ર એક વ્યક્તિનો અવાજ નથી, પરંતુ રાજ્યભરમાં અનેક જિલ્લાઓમાં જૂના કાર્યકર્તાઓના મનમાં ગુંજી રહેલા અસંતોષનું પ્રતિબિંબ છે. પૂર્વ ધારાસભ્યએ પોતાના પત્રના અંતે હજી પણ પક્ષ માટે કામ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. આવા જ પડે પડના સત્ય અને સચોટ સમાચાર જોવા માટે અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.